તમારાથી પેલા કરો વિડીયો તમે. બોલો ગંગા મૈયાની જય. બોલો નર્મદા માતની જય. હા હા બોલો તાપી મૈયાની જય.
ગીરગંગા પરિવારે જે જબરજસ્ત અભિયાન ઉપાડ્યું છે ચેક ડેમનું, એના એક ભાગરૂપે પરસાણા ફેમિલીએ પોતાની ફેક્ટરીમાં આજે સાત રિચાર્જ બોર ચાલુ કર્યા છે. એની માટે હું પરસાણા ફેમિલીને ખૂબ જ ધન્યવાદ આપું છું અને ખૂબ જ આભાર માનું છું, કારણ કે આપણો હેતુ એક જ છે કે વરસાદનું પાણી ગમે એમ કરી રોકવું અને જમીનમાં ઉતારવું. એના એક ભાગરૂપે રાજકોટમાં પણ આ અભિયાન ચાલુ કર્યું છે અને એના એક ભાગરૂપે આ પરસાણા ફાઉન્ડ્રી પ્રશાંત ઇન્ડસ્ટ્રીઝ નામની છે, એમાં જબરદસ્ત મોટા સાત બોર રિચાર્જ કરવાનું ચાલુ કર્યું છે. એમાં ત્રણ ચાર બોર તો થઈ ગયા છે, બાકીના બોર આજે ચાલુ છે.
મારું નામ કાર્તિક પરસાણા છે, હું રાજકોટથી છું. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે અત્યારે આજે સેવાનું કામ કરી રહ્યું છે, પહેલા તો નિસ્વાર્થે, કોઈનો સ્વાર્થ નથી કે કોઈ આખી કમિટી નિસ્વાર્થે છે આખી. અને જે આ કાર્ય કરી સોસાયટીમાં બધાએ કરવું જોઈએ, પહેલા તો ફેક્ટરીમાં કરવું જોઈએ અને પોતાના ઘર પાસે જો પાણી બચાવ થતો હોય, આ બોર અમે જે અત્યારે અમારી ફેક્ટરીમાં આઠ બોર કરાવ્યા, એવું જો સોસાયટીમાં શક્ય હોય તો સિટીમાં પણ કરો અને સિટીની આજુબાજુના ડેમ પણ બધા આવો, જાગૃત થાવ. અને ખાસ તો યુવાનોને અપીલ છે મારી કે પચીસ ત્રીસ વર્ષના છોકરાઓ જો આવે આ કામમાં, કાર્યમાં, તો વધારે જ આપણો દેશનું પ્રગતિ થાય. આભાર.
આજ રોજ અમે કાર્તિકભાઈ પરસાણાની ફેકલ્ટી આવ્યા છે, જે પ્રશાંત ફેકલ્ટી છે અ, ગોંડલ રોડ ઉપર કિસાન અ, પેટ્રોલ પંપની પહેલાં. તો ભાઈએ કાર્તિકભાઈને આમ તો ત્રણ પેઢીથી સારા વિચાર સાથે જોડાયેલા છે, તો આજે એમને ખૂબ સારું કામ કર્યું કે પોતાની જે ફેકલ્ટી છે ત્યાં બોરનું કામ ચાલુ છે અને અમે ગીરગંગા ટ્રસ્ટ એમની મુલાકાત લેવા આવ્યા છે અને ગીરગંગા ટ્રસ્ટના નેજા હેઠળ એમને પોતાએ જ પોતાની ફેકલ્ટીમાં આઠ રિચાર્જ બોરવેલ કરી રહ્યા. તો હું કાર્તિકભાઈને અને કાર્તિકભાઈના ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા આવી રીતના લોકો પોતાની ફેકલ્ટી ઉપર અને સોસાયટીમાં જોડાતા રહીએ એવા સૌને વિનંતી કરું છું.
મારું નામ વિઠ્ઠલભાઈ પટેલ. હવે કુદરતે જે વરસાદ આપણે અમૃત સમાન પાણી વરસાયા છે, હવે આજે જોવો છો કે દસ પંદર દિવસ થયા વરસાદ નથી. આપણે રાહ જોઈ રહ્યા છીએ કે હવે વરસાદ આવે તો કુદરત વરસાદ સારી રીતે વરસે જ છે, એમાં ના નહીં, ચાલીસ પિસ્તાલીસ ઇંચ જેવો આપણને સૌરાષ્ટ્રમાં વરસાદ મળે છે, પણ અનિયમિત મળે છે. હવે આ અનિયમિતતા દૂર કરવા માટે આપણા હાથમાં જ હથિયાર છે. તો અનિયમિત વરસાદને કારણે જે કંઈ પાણીની આપણે ખેતીવાડીની અંદર પાણીની તંગી પડતી હોય છે. ચોમાસું ગયા વર્ષે દોઢ મહિનો શરૂઆતમાં વરસાદ પડ્યો, પછી ટોટલી નહોતો વરસ્યો, જેને કારણે બોરમાં પાણી ખૂટી ગયા હતા. પણ આ વખતે જે કંઈ ગીરગંગા પરિવાર ટ્રસ્ટે ચેકડેમો બનાવી અને પાણીનો સંગ્રહ કર્યો છે, એ તળમાં ઉતરી ગયા છે. અને વીર વીરુ તળાવ જે કંઈ કટારિયા ચોકડી પાસે છે, એ લોકોને આજુબાજુની સોસાયટીમાં તો પાણી અને ટેન્કરો બંધ થઈ ગયા હતા. તો આવી રીતે દરેક સોસાયટીની અંદર નાના મોટા ચેકડેમો બનાવી આ અનિયમિત વરસાદને આપણે સંગ્રહ કરીએ પાણીનો, જેથી કરીને આપણે નિયમિત પાણી મેળવી શકીએ. આના માટે સૌએ સહિયારો પ્રયાસ કરી અને ચેકડેમો બનાવવા, રિપેર કરવા, ઊંચા કરવા. અને સોસાયટીઓની અંદર જો ચેકડેમ ન થઈ શકે એમ હોય અથવા કારખાના વિસ્તારોમાં ચેકડેમો ન થઈ શકે સમજી શકાય, પણ ત્યાં આપણે રિચાર્જ બોર કરી શકીએ. એના માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ હર હંમેશ તત્પર છે. એનો કોન્ટેક કરો ચોરાણું બે બાસઠ ચોરાણું બે બોતેર અડસઠ જીરો ઇઠોતેર અડસઠ, દિલીપભાઈ સખિયા. ગીરગંગા પરિવાર ટ્રસ્ટને ગમે ત્યારે કોન્ટેક કરશો, તત્કાલ માથે ઘોડે આવી અને સર્વે કરશે અને તમારું કામ આગળ વધારશે. જય હિન્દ, જય ભારત.
પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. હાલમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા સમગ્ર રાજ્યમાં ક્યાંય પણ અલગ અલગ જિલ્લાઓમાં પાણીની તંગી હોય, એવી રીતે પાણીની તંગી ન પડે એના માટે ચેકડેમ રિપેર કરવા, ઊંડા કરવા, ઊંચા કરવા એવું કાર્ય છે. અત્યાર સુધીમાં બસો ચેકડેમ પૂર્ણ કરેલા છે. એમાં રાજકોટના ગૌ પ્રેમી અને દાતાશ્રી ભરતભાઈ પરસાણા, જેના દ્વારા આપણને અત્યાર સુધીમાં પાંચેક ડેમ એને આપ્યા અને એના ભત્રીજા એટલે કાર્તિકભાઈ પરસાણા, જે ભૂરા ભગતની ત્રીજી પેઢી કહેવાય, એને આપણને અત્યાર સુધીમાં પાંચ બોર, બે પાંચ ચેકડેમ કમ્પ્લીટ કરાવ્યા અને એની પોતાની ઇન્ડસ્ટ્રીઝમાં એટલે કે ગોંડલ રોડ ઉપર કિસાન પંપની બાજુમાં પ્રશાંત કાસ્ટિંગની અંદર આઠ બોર રિચાર્જ નવા બનાવી અને રિચાર્જ કરવા, એટલે વરસાદી એક ઇંચ પાણી પડે તો આખા તળમાં પાણી આવી જાય. આ રીતે આખો પરિવાર, જેમાં શંભુભાઈ પરસાણા છે એ આ એને પણ આપણને એક એક મોટો વિશાળ ડેમ બનાવવા માટે ફંડ આપ્યું. ભરતભાઈ પરસાણા પણ દાન આપે. એક પરિવારમાં ત્રણ ત્રણ દાતાઓ અને પોતાની ઇન્ડસ્ટ્રીઝ પોતાની જગ્યામાં બોર કરે, પોતાને ત્યાં ડેમ બનાવે તો અલગ. તો દરેક લોકો આ રીતે જાગૃત થાય. એમ પ્રતાપ બાપા જે મોટી ઉંમર પંચ્યાસી વર્ષ અમારી સાથે છે, જે ટર્બો બેરિંગના નામથી એની પાસે ઇન્ડસ્ટ્રી છે, એ પણ એને પોતાએ એકવીસ ડેમ બનાવવા માટેનો સંકલ્પ કર્યો અને બની રહ્યા છે. એમ વીરાભાઈ ઉંબલે એના પુત્ર પુત્રના જન્મદિવસે ટ્રેક્ટર અને ટાંકો આપેલો હતો. આ રીતે દરેક લોકો જોડાવા માંડ્યા છે અને વરસાદી શુદ્ધ પાણીને તળ જે પચીસો ફૂટે વહી ગયા છે એ માત્ર પાછા પચીસ ફૂટે આવે એના માટે બધા મહેનત કરે છે. અને ગીરગંગા પરિવારને અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ, અગિયાર હજાર એકસો અગિયાર બોર કરવાનો સંકલ્પ છે. એમાં બધા સાથે રહે અને વરસાદી પાણીને કોઈ પણ ભોગે બચાવીએ અને સર્વે સમાજને બચાવીએ અને નિરોગી રહીએ એમ સૌ આ કાર્યમાં જોડાય એવી વિનંતી છે.
રાજકોટ ગોંડલ ચોકડીથી આગળ પ્રશાંત કારખાનાની અંદર પ્રશાંત કારખાનાવાળા ભાઈ આઠથી દસ બોરવેલની અંદરથી બોર કરાવે છે. સો, દોઢસો, બસો ફૂટ બોર. એ બોર કરાવવાનું કારણ એક છે કે વરસાદનું પાણી જે આવે એ પાણી કારખાનાનું, આજુબાજુના સોસાયટીનું, એરિયાનું પાણી સંગ્રહ થાય અને રિચાર્જ થાય એના માટે આ કાર્ય છે. અને રાજકોટને ગુજરાત સૌરાષ્ટ્રની અંદર હરેક જગ્યાએ બોર ચાર્જિંગ કરવાનું કરે અને રાજકોટની અંદર અને સૌરાષ્ટ્રની અંદર હરેક ઘરની અંદર એક એક બોર સો, બસો ફૂટ કે દોઢસો ફૂટ બોર કરી અને રિચાર્જનું પ્રમાણ કરે તો પાણીનો સંગ્રહ થાય અને જે તળ અંદર ગયા છે એ તળ ઉપર આવતા રહે અને પાણીનું વર્ચસ્વ અને પાણીનું મહત્વ થોડુંક સારું રહે.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે પાણી બચાવો અભિયાનની જે ઝુંબેશ ઉપાડી છે, એમાં ખાસ કરીને પ્રમુખભાઈ દિલીપભાઈ સખિયા, જેમણે અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ બનાવવાના સંકલ્પ લીધા, સાથે સાથે તેમણે અગિયાર હજાર એકસો ને અગિયાર જે રિસર્ચ બોર બનાવવાના સંકલ્પ લીધા છે. તેમાં આપણે ખાસ કરીને આજે અહીંયા જે પરસાણા પરિવાર જેમના આર્થિક સહયોગથી આ ફેક્ટરીની અંદર આઠ બોર જે બનાવવાના જેમણે એક ભગીરથ કાર્ય કર્યું છે. આપણી સાથે એવા કાર્તિકભાઈ નરોત્તમભાઈ, જેમણે આ સુંદર મજાનું કામ કર્યું છે. અત્યાર સુધીના રિસર્ચ બોર જો અત્યારે આમ કહેવા જઈએ તો રિસર્ચ બોર કે જે પચાસથી વધુ રિસર્ચ બોર બન્યા છે, તે પણ એક એવું કહી શકાય જે ફેક્ટરી છે, કોઈ સ્કૂલ છે અથવા તો કોઈ પોતાના મકાનની અંદર આવી રીતના જો રિસર્ચ બોર કરે તો પોતાની જ ઘરનું પાણી ઘરની અંદર રોકી શકાય, ફેક્ટરીનું પાણી ફેક્ટરીની અંદર રોકી શકાય અને સ્કૂલનું પાણી સ્કૂલની અંદર રોકી શકાય. આવનારા દિવસોમાં પાણીના તળ ઊંચા લાવીશું. જ્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આવું સુંદર મજાનું કાર્ય કરી રહ્યું છે, તેમાં જે પરસાણા પરિવાર જે એક સાથે આઠ બોર જે બનાવ્યા છે, જેનાથી આ વિસ્તારના દરેક લોકોને ખૂબ સારો ફાયદો થશે. પરસાણા પરિવાર શંભુભાઈ અને તેમના પરિવાર જે હર હંમેશની માટે આવું સુંદર કાર્ય કરતા હોય છે. ગયા વર્ષે જેમણે પાંચથી સાત જેવા ચેકડેમ બનાવી અને રાજકોટની આજુબાજુના અનેક જગ્યાએ જે ચેકડેમ બને એવી જગ્યામાં જેમણે ચેકડેમ બનાવી અને જે પાણીના તળ ઊંચા લાવવાનું જે કાર્ય કર્યું છે, તેમને હું હૃદયથી ધન્યવાદ પાઠવું છું. નમસ્તે, thank you.